नमस्कार दर्शक मित्रों, आप देख रहे हैं G P M C news twenty four by seven live.
રાજસ્થાન રાજ્યના ડુંગરપુર જીલ્લાના પાટીદારસમાજ દ્વારા સાગવાડામાં વિદ્યાનગર પંચવટી ખાતે પ્રતિમા અનાવરણ અને બાલિકા છાત્રાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું. રાજસ્થાન રાજ્યના ડુંગરપુર જિલ્લાના સાગવાડામાં આવેલ વિદ્યાનગર પંચવટીમાં તારીખ પંદર એક બે હજાર પચીસના રોજ ડુંગરપુર જિલ્લા પાટીદારસમાજ દ્વારા અખંડ ભારતના શિલ્પી, લોખંડી પુરુષ, ભારત રત્ન સરદાર વલ્લભભાઈ પટેલ અને વાગડ પાટીદાર સમાજના રત્ન સંત શ્રી કેશવજીભાઈ જસેલાની પ્રતિમાઓનું અનાવરણ તેમજ પાંચસો બાલિકાઓ માટેનું બાલિકા છાત્રાલય અને શૂટિંગ ક્લબનું લોકાર્પણ સમારોહ આમંત્રિત મહાનુભાવોના વરદ હસ્તે યોજાઈ ગયો. ઉપરોક્ત પ્રતિમા અનાવરણ અને બાલિકા છાત્રાલય શૂટિંગ ક્લબ લોકાર્પણ સમારોહમાં અમદાવાદ સરદારધામ પ્રમુખ સેવક શ્રી ગગજીભાઈ સુતરિયા, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના ઉપપ્રમુખ શ્રી તેમજ સરદારધામના ઉપપ્રમુખ શ્રી ગોવિંદભાઈ વરમોરા, સનહાર્ટ ગ્રુપ વંડર સિમેન્ટ ઉદયપુરના શ્રી પરમાનંદ પાટીદાર, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના સંગઠન અને પ્રચાર પ્રસાર સમિતિના ચેરમેન શ્રી પ્રવીણભાઈ પટેલ, સહમંત્રી શ્રી વસંતભાઈ ચોકસી, શ્રી હિતેશભાઈ પટેલ, શ્રી કિશોરભાઈ શેલડિયા, શ્રી પરેશભાઈ ગજેરા, શ્રી જસવંતભાઈ પટેલ, માવલી ઉદયપુર વિધાયક શ્રી પુષ્કરલાલજી ડાંગી, શ્રી પ્રેમકુમાર પાટીદાર, શ્રી ડુંગરલાલ પાટીદાર, શ્રી ધીરજલાલ પાટીદાર, શ્રી કરસનભાઈ પટેલ, મીડિયા પ્રભારી શ્રી પી એ પટેલ, અનેક સમાજ શ્રેષ્ઠીઓ, વિશાળ સંખ્યામાં ભાઈઓ, બહેનો, વડીલો, યુવાનો, બાળકો વિશાળ જનમેદની ઉપસ્થિત રહી હતી. સમારોહની શુભ શરૂઆત મહેમાનોનો પરિચય, દીપ પ્રાગટ્ય અને મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. પંચવટી વિદ્યાનગરના ચેરમેન શ્રી ડાયાલાલ પાટીદારે સ્વાગત પ્રવચન સાથે વિદ્યાનગર શિક્ષણ સંકુલની શરૂઆત, સ્થાપના, સંકુલની પ્રગતિ અને સંસ્થાની શૈક્ષણિક સફર અને પ્રવૃત્તિઓ વિશે વિગતવાર રૂપરેખા સાથે ભવિષ્યમાં હાથ ધરનાર સંસ્થા કામગીરી વિકાસ રૂપરેખા રજૂ કરી હતી. આ વિદ્યાનગર પંચવટીના શરૂઆત અને સ્થાપનામાં વર્ષમાં શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝ ગુજરાત દ્વારા રાજસ્થાનમાં માતાજીના દિવ્ય રથ ગામે ગામ પરિભ્રમણ કરવામાં આવ્યું હતું અને તેના ફળશ્રુતિ રૂપ આર્થિક ક્ષેત્રે દાન ફાળો એકત્રિત થવાથી આ શૈક્ષણિક સંકુલ શુભ શરૂઆત સાથે સ્થાપના થયેલ અને શિક્ષણ ક્ષેત્રે આજે વટવૃક્ષ બનેલ છે. વિદ્યાનગર પંચવટીના સમારોહમાં વિશાળ જનમેદનીને ઉદ્બોધન કરતા શ્રી ઉમિયા માતાજી સંસ્થાન ઊંઝાના ઉપપ્રમુખ શ્રી અને સરદારધામના ઉપપ્રમુખ શ્રી ભામાશા દાતા શ્રી ગોવિંદભાઈ વરમોડાએ સમાજમાં શિક્ષણથી જ વિકાસ અને સમાજ ઉત્થાન થાય તે માટે શૈક્ષણિક સંસ્થાઓ, શૈક્ષણિક સંકુલના વિકાસ માટે જણાવ્યું હતું અને પંચવટી વિદ્યાનગર સાત વીઘા જમીનમાંથી સિત્તેર વીઘા જમીન વિરાટ સંકુલ વિકસાવવા બદલ ચેરમેન શ્રી ડાહ્યાલાલ પાટીદાર અને સમગ્ર ટ્રસ્ટીગણને અભિનંદન આપ્યા હતા અને આ શૈક્ષણિક સંકુલના વિકાસમાં હંમેશા સહકાર આપવાની ખાતરી આપી હતી. જ્યારે સમારોહના મુખ્ય અતિથિ સરદારધામ અમદાવાદના પ્રમુખ સેવક શ્રી ગગજીભાઈ સુતરિયાએ પોતાના વક્તવ્યમાં જણાવ્યું હતું કે સરદારધામ દ્વારા સમાજમાં શિક્ષણ જ્યોત મારફતે સમાજના યુવાનો શિક્ષણ મેળવી ઔદ્યોગિક અને આર્થિક ક્ષેત્રે વિકાસ કરે તે માટે ગુજરાતમાં સુરત, અમદાવાદ અને સમગ્ર ગુજરાતમાં સરદારધામ દ્વારા શૈક્ષણિક ક્રાંતિ લાવી છે. મુજબ રાજસ્થાનમાં પણ સરદારધામ મારફતે શિક્ષણ જ્યોત ચલાવવા સહકાર આપવા ખાતરી આપી હતી અને યુવાનો માટે ગુજરાતમાં ગ્લોબલ પાટીદાર સમિટ એક અને ગ્લોબલ પાટીદાર સમિટ બે જેવા આયોજન કર્યા હતા, તેવા આયોજન કરવા હાકલ કરી હતી. જય શ્રી ઉમિયા. રિપોર્ટર પી એ પટેલ, મીડિયા પ્રભારી, શ્રી ઉમિયા માતાજી સંસ્થાન, ઊંઝા, G P M C news twenty four by seven live.
देते तो कोई भी दे देता था, पर एक रुपया महत्वपूर्ण था और उस एक रुपये के लिए इन्होंने सत्याग्रह किया। खाना छोड़ देते थे, जूते छोड़ देते, जो मेरी उम्र के लोग हैं वो जानते हैं। ऐसा बड़ा आदमी जब होता है तब ऐसे विद्यानगर खड़े होते हैं। और विद्यानगर की परिकल्पना के बाद में भी आपने देखा दो हज़ार सात में हम रथ लाए, दो हज़ार आठ में एक बिल्डिंग का लोकार्पण किया, एक का शिलान्यास कर दिया। दो हज़ार दस में फिर समय आया, हमने दूसरी बिल्डिंग का लोकार्पण किया, एक का शिलान्यास कर दिया। और ये श्रृंखला दो हज़ार दस, चौदह, सोलह तक चलती रही, अनवरत हम इस तरह से रहे। जब हमारे तीसरा लोकार्पण की बात आई उस समय कोरोना आ गया और आप सबको विदित है कोरोना के अंदर हमारे सामने क्या गुजरी होगी। पर उस समय भी यही पाटीदार समाज था जिसने हिम्मत कभी नहीं हारी। और हमने जो अभी बस बस स्टैंड के पास में जो हमारी छात्रावास थी उसको कॉम्प्लेक्स का स्वरूप दिया, आफत को अवसर में बदला कि हमारे पास बहुत अच्छा समय है इस समय कोरोना के अंदर कि हमको वहाँ भीड़ भाड़ नहीं मिलेगी और हम कोई भी चाहे तो कॉम्प्लेक्स खड़ा कर देंगे। और मैं अतिथियों को अवगत कराना चाहूँगा कि हमने बीस करोड़ का अवगत कोरोना काल में खड़ा कर दिया। और आज एक सागवाड़ा की एक नाक है, प्रथम भवन भी कह सकते हैं उसको, लोग देखते हैं ये किसका है, पाटीदार समाज का नाक है, ये पाटीदार समाज की इज्जत है।
બહુ મને માનપાન મળેલું. આજની તારીખમાં અનાવરણના પ્રોગ્રામમાં મારા નામ સાથે આપે મને મહાનતાનું બિરુદ આપ્યું એમ કહેવું હોય તો કહેવાય. મારા લેવલે આ મને અતિશય હું માનું છું, પણ જે તમે વિચાર્યું એ બદલ ટ્રસ્ટી મંડળનો, સૌ આયોજકોનો હૃદયપૂર્વકનો આભાર માનું છું.
આ સંસ્થા સાથે આવતા દિવસોમાં સમય ઉચિત અને સંજોગો પ્રમાણે, મારી ક્ષમતા અને સંજોગો પ્રમાણે ડાયાભાઈને હું પ્રોમિસ આપું છું, સંસ્થાને પ્રોમિસ આપું છું કે સંજોગો પ્રમાણે હું હર હંમેશ આ સંસ્થા સાથે જોડાયેલો રહીશ. બાકી તો હવે શીખવાનું અહીંયા છે. અમે જ્યારે શરૂઆતમાં સત્તર અઢાર વર્ષ પહેલાં અહીંયા આવ્યા ને ડાયાભાઈ બધા લોકો ત્યાં આવેલા, ત્યારે બધા એમ કહેતા કે અમારે ગુજરાતના આગેવાનો પાસે શીખવાનું છે. પણ હવે અમારે એમ કહેવું પડે છે કે વીસ વર્ષ પહેલાં અમારે ત્યાં ગુજરાતમાં જે આગેવાની ચાલતી હતી અને એ આ શીખવા જેવું હતું, પણ અત્યારે અમારે એમ કહેવું પડે છે કે ડાયાભાઈ, અમારે હવે તમારી પાસે શીખવાનું છે. તમે કાંઈ નહોતું અને શૂન્યમાંથી સર્જન કરીને આવા ટૂંકા ટાઈમમાં સર્જન કરી બતાવ્યું છે, ત્યારે ખરેખર અમારે તમને અમારી છાતી ગદગદ ફૂલે કે તમે જે કરી બતાવ્યું છે આનું અનુકરણ સમગ્ર ભારત કરે તો ચોક્કસપણે આખા ભારતની કાયાપલટ થઈ જાય. મોદી સાહેબનું સપનું છે બે હજાર સુડતાલીસનું, જે સપનું સાકાર કરવા માટે પાટીદાર સમાજ હંમેશા અન્ય સમાજની લીડિંગમાં છે, લીડિંગ સમાજ છે. અને આ લીડિંગ સમાજ આ પરિવર્તનના ભાગમાં અત્યારે જે કૂદકે ને ભૂસકે આગળ વધી રહ્યો છે, એમાં આપણને ભગવાન વધુમાં વધુ શક્તિ આપે અને તમારી જે આ સંસ્થાની કાર્ય પદ્ધતિનું સૌ કોઈ પ્રેરણા લે એ આશા સાથે આપ સૌએ મને માનપાન આપી અને જે લાભ આપ્યો, બોલવાની તક આપી એ બદલ આપ સૌનો, આયોજકોનો ખૂબ ખૂબ આભાર. અસ્તુ, જય સરદાર.